टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજસજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો આવહ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરી શકે. તો આજે તારીખ થઈ રહી છે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ને પચીસ. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો કારતક સુદ સાતમ તિથિ બની રહી છે સવારે સાત કલાક ને બાવીસ મિનિટ સુધી, ત્યારબાદ આઠમ તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર ઉત્તરાષાઢા બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે ધૃતિ યોગ જે સવારે સાત કલાક ને પચાસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ શૂલ યોગ લાગુ પડશે. આજનું કરણ છે વિષ્ટિ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજરોજ મકર રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનો ઉત્તરાયણ આજરોજ મકર રાશિમાં થાય એના નામના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાક ને ત્રેતાલીસ મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને ત્રણ મિનિટ થશે. આજે રાહુ કાલમ બપોરે બાર કલાક ને ત્રેવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક વાગે ને અડતાલીસ મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક ને સત્તર મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક ને ત્રણ મિનિટ સુધી છે. તો આજે જલારામ જયંતિ છે. આજે કાર્તિક અષ્ટાનિકા વિધાનનો પ્રારંભ થઈ રહ્યો છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે નવા કામ માટે ઉત્સાહ અનુભવ થઈ શકે. આજે નવી ઉત્સાહ, નવી ચેતના તમારી જોવા મળી શકે. મિત્રોના સહયોગથી નવી શરૂઆત થઈ શકે છે. એ વ્યાપારની, એ જીવનની કોઈ પણ પ્રકારની શરૂઆત હશે, આજે મિત્રોની મદદ તમારા માટે કલ્યાણ કરતા સાબિત થશે. પ્રોપર્ટી વગેરેમાં રોકાણ કરવું પણ આજે આપના માટે લાભદાયક બનતું જોવા મળી રહ્યું છે. આજે આનંદ ભર્યો દિવસ પસાર થઈ શકે, આનંદમય દિવસ રહેશે. તમારા સ્વપ્ન પણ આજે સાકાર થઈ શકે છે. એટલે ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની, તો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરવો કલ્યાણકારી છે અને શુભ રંગ મોરપીંછ રહેશે આપના માટે. વાત કરીશું આગળની રાશિ, વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે વાહન ચલાવતી વખતે થોડીક સાવચેતી રાખવી હિતાવહ છે. જૂના વિવાદોમાં ફસાવાની સંભાવનાઓ છે, તો સાવચેત રહેવું આપના માટે હિતાવહ છે. વ્યાપારિક ભાગીદારીમાં મતભેદો ઉત્પન્ન થઈ શકે છે. પૈતૃક સંપત્તિથી તણાવ થઈ શકે, અર્થાત પૈતૃક સંપત્તિના કારણે એની બાબતમાં ભાઈઓની વચ્ચે તણાવની સ્થિતિ ઉત્પન્ન થાય એવા પણ ગ્રહમાન છે. પરિવારમાં મતભેદ ઊભા થશે, ઝઘડાનું કારણ બનશે એવી ગ્રહ સ્થિતિ છે. ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો પીડાકર બની રહ્યો છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ પોપટી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે ગણેશજીને જાસૂદનું પુષ્પ અવશ્ય અર્પણ કરવું મંગલકારી સાબિત થશે આપના માટે. હવે વાત કરીએ આગળની રાશિ, મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ શુભ રહેશે અને તમારું મન જે છે પ્રફુલ્લિત રહેશે, પ્રસન્ન રહેશે. પરિવાર સાથે ક્યાંક બહાર જવાનો અવસર, તક મળી શકે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. તો મિત્રો અને સાસરિયાઓનો સહકાર આજે આપને મળશે, જેથી આપના કાર્યમાં સહજતા બની રહેશે, આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે અને સહજતાથી તમે તમારા કાર્યમાં સફળ થઈ શકો.
આરોગ્ય બાબતે થોડીક સાવચેતી રાખવાની જરૂરી રહેશે. તકેદારી રાખશો આરોગ્ય બાબતે તો આપના માટે હિતાવહ રહેશે. થોડીક માનસિક બેચેની પણ કોઈ બાબતે આજે આપને સતાવી શકે છે. એટલે ટૂંકમાં જો વાત કરવામાં આવે તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે દુર્વાશ્યામ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિત કરશે. ઉપાય શું છે? તો આજે ગણેશ અથર્વશીર્ષનો પાઠ કરવો, ગણેશજીને ગોળ અને ઘીનું નૈવેદ્ય અર્પણ કરવું અને ત્યારબાદ એ ગ્રહણ કરી કાર્યની શરૂઆત કરશો, નિશ્ચિત લાભ મળશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચતુર્થ કહેતા ચોથી રાશિ બને છે કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે પ્રોપર્ટીમાં રોકાણથી લાભના અવસરો મળશે. આજે કાર્યક્ષેત્રમાં પરિવર્તનની સંભાવનાઓ છે. પારિવારિક પરિવારની સાથે ધાર્મિક પ્રવાસ થઈ શકે, કોઈ તીર્થયાત્રા, કોઈ તીર્થ મંદિરના દર્શનની યાત્રા થઈ શકે, એટલે ધાર્મિક યાત્રાના આજે યોગો બની રહ્યા છે. સામાજિક ક્ષેત્રે તમને માન સન્માન મળી શકે, તમારું માન સન્માન વધી શકે છે, સમાજમાં તમારી કીર્તિ વધી શકે એવા પણ આજના ગ્રહમાન જોવા મળે છે. દવા ઉપચારમાં ધન ખર્ચ થવાની સંભાવનાઓ છે. પોતાની ઉપર કે કોઈની ઉપર તમારું ધન આજે દવા પાછળ ખર્ચ થાય એવા ગ્રહમાન છે. વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરીએ તો આપના માટે આજે શ્રેષ્ઠ રંગ સફેદ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો કલ્યાણપ્રદ છે. ઉપાય, આજના દિવસે ગણેશજીની આરાધના કરવી અને દુર્વાદલ અવશ્ય અર્પણ કરવા કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ બને છે સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે સ્વાસ્થ્યને લઈને આજે ચિંતા વધી શકે છે. સહકર્મીઓ સાથે મતભેદ થવાની પણ સંભાવનાઓ છે. પરિવારમાં તણાવથી દૂર રહેવું યોગ્ય છે. પારિવારિક તણાવ વધે તેવા ગ્રહમાન છે. કોઈ બાબતે તણાવની સ્થિતિ બની શકે છે ને વધતો જોવા મળે, એટલે તણાવથી દૂર રહેવા પ્રયાસ કરવો હિતાવ રહેશે. આજે એના માટે સૌથી શ્રેષ્ઠ છે વાણી ઉપર નિયંત્રણ રાખવું. જેટલું તમે તમારી વાણી પર નિયંત્રણ રાખશો એટલો વાદ વિવાદ અટકશે ને એટલે તણાવથી તમે દૂર રહી શકશો. આજે દાંપત્ય સંબંધોમાં પણ પતિ પત્નીની વચ્ચે પણ મતભેદ થવાની સ્થિતિ છે.
ટૂંકમાં વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે થોડોક પીડાકર દિવસ બની રહ્યો છે. વાત કરીશું ઉપાયોની, જેને કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. આજે શુભ રંગ તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે લીલો રંગ. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભકર્તા સાબિત થશે. ઉપાય, આજના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી, તુલસી દલથી સેવા કરવી નારાયણની કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે મહત્વપૂર્ણ કાર્યની આજે તમને જવાબદારી મળી શકે અને આ જવાબદારી તમારા માટે નવી તક પણ લાવી શકે એમ છે. આજે આર્થિક સ્થિતિમાં સુધારો થવાના યોગો છે, આર્થિક લાભના અવસરો મળશે. તો પરિવારમાં કોઈ શુભ પ્રસંગની શક્યતાઓ છે, કોઈ ધાર્મિક શુભ કાર્ય તમારા ઘરમાં આજે સંભવી શકે છે. આજે નવા આવકના સ્ત્રોત ઉપલબ્ધ થશે, નવા રસ્તા મળશે, ઇન્કમ વધારવાના, આવક વધારવાના નવા રસ્તા ખુલતા જોવા મળશે. તો દિવસભર આનંદમય વાતાવરણ પણ આજે તમારા માટે બનતું જોવા મળી રહ્યું છે. એટલે આનંદ અને મંગલમય દિવસ આજે કન્યા રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે. જો વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પોપટી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે બિલ્વપત્રથી શિવજીની પૂજા કરવી આપના માટે અનુકૂળ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ બને છે તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે નવું મકાન કે વાહન ખરીદીના યોગો આજે શક્ય બની રહ્યા છે. મન પ્રસન્ન રહેશે અને ઉત્સાહ પણ આજે આપનો બરકરાર રહેશે, વર્તતો જોવા મળશે. પરિવારમાં નવા સભ્યનું આગમન થઈ શકે છે, કોઈના વિશાળ નિશ્ચિત થઈ શકે તો સંતાન સુખના યોગો બની શકે. પરિવારમાં નવા સભ્યનો ઉમેરો થાય એવા ગ્રહમાન છે. આરોગ્યની ખાસ કાળજી લેવાની જરૂર છે. આજે આરોગ્ય બાબતે થોડીક સાવચેતી આપના માટે હિતાવહ છે.
નવા સંબંધો બનશે જે લાભદાયી સાબિત થશે. આપના બિઝનેસમાં, આપના પરિવારમાં સુખાકારી માટે નવા સંબંધો બનશે અને આપના માટે ખૂબ જ શુભ, ખૂબ જ મંગલકારી, કલ્યાણકારી બનતા જોવા મળી રહ્યા છે. વાત કરીએ ઉપાયોની, તો શુભ રંગ તમારા માટે આજે આસમાની બની રહ્યો છે. કોઈ પણ રીતે આસમાની રંગનો પ્રયોગ હિતાવહ છે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે શિવજીના એકસો ને આઠ નામનું પઠન કરવું, નામનો જપ કરવો આપના માટે સુખદ, મંગલકારી, કલ્યાણકારી બનતો જોવા મળશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે કેટલીક સમસ્યાઓનો આજે સામનો કરવો પડશે. ઘણા બધા ઓપ્ટિકલ્સ આવશે, ઘણા બધા વિઘ્નો આવશે કાર્યના સફળતાના ક્ષેત્રમાં. જૂના વિવાદ કોર્ટ સુધી પહોંચી શકે એવી પણ સ્થિતિ આજે બની શકે છે. થોડોક સંયમ જાળવવો હિતાવહ છે. વ્યાપારિક સ્થિતિમાં થોડો ઘટાડો થવાની સંભાવના છે. રોજ કરતાં થોડોક ઓછો વ્યાપાર થાય એવા ગ્રહમાન બની શકે છે. આજે માતા પિતાનું સ્વાસ્થ્ય બગડે એવા પણ ગ્રહમાન છે, તો એમની સેવા કરવી, શક્ય હોય એટલો સમય એમની પાસે રહેવું એ આપના માટે ખૂબ આવશ્યક અને લાભ કરતા સાબિત થશે. નાણાકીય બાબતોમાં થોડીક સાવધાની આપના માટે આવશ્યક છે. તો સાવધાનીપૂર્વક નાણાકીય વ્યવહારો કરશો તો દિવસ તમારા માટે અનુકૂળ બની રહેશે, કલ્યાણકારી રહેશે. તો નાણાકીય વ્યવહારો કરતી વખતે સાવચેત રહેવું, સભાન રહેવું આપના પક્ષે હિતાવહ છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે ગણેશ મંદિરમાં ગોળનું દાન કરવું આપના માટે સુખદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન રાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે દિવસ સારો રહેશે અને ઉત્સાહમાં વધારો થતો જોવા મળશે. એટલે એકંદરે દિવસ કલ્યાણકારી છે. અટકેલા કામ પૂર્ણ થવાની પણ સંભાવના છે. થોડી મહેનત કરશો તો તમારા અટકેલા કામ બધા સંપન્ન થઈ શકે એવા ગ્રહમાન છે. જૂના મિત્રોને મળવાથી આનંદમાં વધારો થઈ શકે એવી સ્થિતિ છે. અચાનક કોઈ જૂના મિત્રની મુલાકાત પણ થઈ શકે છે. જીવનસાથીનો સહકાર અને પ્રેમ તમારી સાથે આજે જોવા મળશે, જેના કારણે તમારું મનોબળ મજબૂત રહેશે. આત્મવિશ્વાસ સાથે તમે તમારું કાર્ય કે નવી ચેલેન્જીસ જીવનમાં લઈ અને કાર્યમાં સફળતા મેળવી શકશો. તો તમારી માનસિક ચિંતાઓ થોડીક વધી શકે. કોઈ બાબતને લઈને માનસિક ચિંતાઓ વધવાના યોગો પણ છે. ટૂંકમાં દિન શુભ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે ઘાટો પીળો રંગ રહેવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો કલ્યાણકારી રહેશે. ઉપાય, આજના દિવસે ગોળ અને ઘીનું સેવન કરવું અને પછી કાર્યની શરૂઆત કરવી તમારા પક્ષમાં શુભ અને મંગલકારી સાબિત થશે. જી
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ, રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે વ્યાપારિક ક્ષેત્રે લાભ થવાની શક્યતાઓ પ્રબળ છે. આજે લાભના અવસરો મળશે. દિવસ યાદગાર અને આનંદદાયક બનતો જોવા મળી રહ્યો છે, એટલે આજનો દિવસ તમારા માટે મેમોરેબલ રહેવાનો છે. આજે આર્થિક સ્થિતિ વધારે મજબૂત બનશે, વધારે પ્રબળ બનશે. આર્થિક બાબતે આજનો દિવસ કલ્યાણકારી છે. નવી યોજનાઓ, નવી કાર્યનીતિ ઉપર તમે કામ પ્રારંભ કરી શકશો, જે આગળ જતા તમારા માટે કલ્યાણકારી કે મંગલકારી સાબિત થતી જોવા મળી રહી છે. આજે મકાન કે વાહન ખરીદી પણ શક્ય છે. ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગો છો તો આજનો દિવસ તમારા માટે શુભ, મંગલકારી છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે વાદળી બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે ગણેશજીને સિંદૂર અવશ્ય અર્પણ કરવું. સિંદૂરનો ચોળો અર્પણ કરવો અથવા તો સિંદૂરનું દાન ગણેશ મંદિરમાં કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ અગિયારમી રાશિ છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમારી ભાવનાઓ પર, તમારી લાગણીઓ પર થોડુંક નિયંત્રણ રાખવાની જરૂર છે. પારિવારિક જીવનમાં નાના મોટા ઉતાર ચઢાવ પણ આજે થઈ શકે છે. કાર્ય સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો, બિઝનેસ રિલેટેડ, જે તમારા માટે આગળ જતા ખૂબ જ શુભ, ખૂબ જ મંગલકારી કે લાભ કરતા સાબિત થાય એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. આજે જીવનસાથી સાથે સંબંધ મધુર બનશે. જો કોઈ મતભેદો ચાલતા હશે, મનમોટાવ હશે તો આજે દૂર થશે અને દાંપત્ય જીવન સુખદ, આનંદદાયક સાબિત થાય એવા ગ્રહમાન છે. સાસરિયાઓ તરફથી પણ તમને લાભ મળી શકે, માન સન્માન મળી શકે એવી ગ્રહોની આજે સ્થિતિ જોવા મળી રહી છે. ટૂંકમાં વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સુખદ છે, લાભ કરતા કલ્યાણકારી, મંગલકારી બનતો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીશું ઉપાયો વિશે. તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે નેવી બ્લુ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો સુખદ સાબિત થશે, મંગલકર રહેશે. ઉપાય શું કરવાનો છે? આજના દિવસે ગાયને ઘાસચારો અવશ્ય પધરાવો, તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ રાશિચક્રની અંતિમ રાશિ મીન રાશિ.
રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે સંબંધીઓનું સ્વાસ્થ્ય ચિંતાનો વિષય બની શકે. કોઈ અચાનક કોઈ સંબંધીનું સ્વાસ્થ્ય બગડે એના સમાચાર મળી શકે. તમારું નજીકનું સંબંધી હોવાના કારણે તમારા મનમાં લાગણીના કારણે ચિંતાનો વિષય બની શકે છે. આજે ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક છે, અન્યથા કોઈ મોટું નુકસાન થઈ શકે છે. એટલે ક્રોધને અનુશાસિત રાખવો તો ક્રોધને શાંત કરવો આજે આપના માટે હિત કરશે. પરિવારમાં મતભેદો ઊભા થઈ શકે એવી ગ્રહ સ્થિતિ છે. આજે પરિવારમાં કોઈ બાબતે મતભેદો રહેશે, મનભેદ થશે એવી ગ્રહ સ્થિતિ આજે જોવા મળી રહી છે. મહત્વના સમાચાર મળવાની પણ સંભાવનાઓ છે. કોઈ ઇમ્પોર્ટન્ટ મહત્વપૂર્ણ સમાચાર તમને મળી શકે જે તમારા માટે આગળ જતા કલ્યાણકારી, લાભકર્તા, મંગલકારી સાબિત થશે. એટલે ટૂંકમાં દિવસ તમારા માટે અનુકૂળ છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે જાંબલી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો તમારા માટે અનુકૂળ રહેશે, મંગલકારી રહેશે, લાભકર્તા સાબિત થશે. ઉપાયની વાત કરીએ તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે ભગવાન વિષ્ણુની સેવા કરવી, શાલિગ્રામજીની પૂજા કરવી, તુલસી દળ અર્પણ કરવા. જો ઘરમાં વિષ્ણુ ભગવાન કે શાલિગ્રામ નથી તો કોઈ વૈષ્ણવ મંદિરમાં તુલસી પત્ર અવશ્ય દાન કરવા આપના માટે મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક બે અને ભાગ્યાંક ત્રણ છે. બે નંબર ચંદ્રનો અને ત્રણ નંબર ગુરુનો છે. ચંદ્રગુરુનો આ યોગ ગજકેસરી જેવો યોગ બનાવે તો આજે આર્થિક લાભના અવસરો મળતા જોવા મળી શકે. આર્થિક સ્થિતિ વધારે મજબૂત, વધારે પ્રગાઢ બનતી જોવા મળી શકે. એટલે આર્થિક બાબતે દિવસ ઉત્તમ રહેશે. આ સાથે પદ પ્રતિષ્ઠા, માન મોભામાં પણ દિવસ અનુકૂળ બની શકે. તો તમામ લોકો માટે દિવસ આજે શુભ અને મંગલકારી બની શકે. થોડાક ઉપાય કરવાની જરૂર. આજે થોડુંક પરફ્યુમ અવશ્ય લગાવીને કાર્યની શરૂઆત કરજો, નિશ્ચિત લાભ મળશે. જો પરફ્યુમ ન ફાવતું હોય તો હળદરનું સેવન કરીને દિવસની શરૂઆત કરો, દિન મંગલકારી સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
આજના દિવસની વિશેષતાની વાત કરવામાં આવે, ઉપાયની વાત કરવામાં આવે તો આજના દિવસે તુલસી પત્ર દ્વારા શાલિગ્રામજીની સેવા કરવી કલ્યાણકારી સાબિત થાય. ઓછામાં ઓછું એક તુલસી દલ અવશ્ય વિષ્ણુ સહસ્ત્ર નામ કે વિષ્ણુ ભગવાનની એક માળા મંત્ર જાપ કરીને શાલિગ્રામજી પર, લાલજી ઉપર કે ભગવાનના વિગ્રહને ચરણમાં મૂકવાથી મનોકામનાઓ પૂર્ણ થશે, દિવસ અનુકૂળ બનશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવાથી આજનો આપનો દિવસ અનુકૂળ બની રહેશે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર. ઓમ ઉપૈતુ મામ દેવસખ કીર્તિશ્ચ મણિના સહ પ્રાદુર્ભૂતો સુરાષ્ટ્રેસ્મિન કીર્તિમ વૃદ્ધિમ દદાતુ મે. શ્રી સુક્તમની આ ઋચા, આનો પાઠ કરવો આજે આપના માટે માંગલિક, કલ્યાણકારી, લાભ કરતા સાબિત થશે. ઓછામાં ઓછી એક માળા કમળ કાકડીની માળાથી અથવા તો રુદ્રાક્ષની માળાથી મંત્ર જાપ કરો. ઉત્તર અથવા પૂર્વાભિમુખ તરફ મોઢું રાખી અને આ મંત્રનો જાપ કરવાથી આપનો દિવસ અનુકૂળ રહેશે, મંગલકારી સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.